ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન ઈડીઆઈઆઈનો 23મો દીક્ષાંત સમારોહ યોજાયો. ઈડીઆઈઆઈના 23મા દીક્ષાંત સમારોહમાં National Stock Exchange of India એનએસઈના MD અને સીઈઓ શ્રી આશીષકુમાર ચૌહાણ ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કુલ 78 વિદ્યાર્થીઓને ફેલો અને ડિપ્લોમાની પદવી એનાયત થઈ. ભારત સરકારના સ્કિલ ડેવલપમેન્ટ અને આંત્રપ્રિન્યોરશિપ મિનિસ્ટ્રી દ્વારા માન્યતા પ્રાપ્ત એવી સેન્ટર ઓફ એક્સલન્સ ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન ઈડીઆઈઆઈ અમદાવાદ દ્વારા 19મી જૂન 2024ના રોજ એકેડેમિક પ્રોગ્રામ અંતર્ગત 23મા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દીક્ષાંત સમારોહમાં કુલ 78 વિદ્યાર્થીઓને ડિપ્લોમા અને ફેલોની પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં 74 પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા અને ચાર ફેલોનો સમાવેશ થાય છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
मेरा नाम कनिका साहिजवानी है और मेरी स्पेशलाइजेशन न्यू एंटरप्राइज क्रिएशन थी। मेरा वेंचर पुसाका वेंचर्स आर्टिजन्स के साथ काम करता है, उनको आगे बढ़ावा देने के लिए और हैंडीक्राफ्ट्स को प्रिजर्व करने के लिए।
આજે એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાનો 23મો સ્નાતક પદવી સમારંભ આજે યોજાયો હતો અને એમાં જે સ્નાતકોને આજે ડિગ્રી પ્રદાન કરવામાં આવેલી છે. એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ભારત માટે એક બહુ મહત્ત્વની સંસ્થા છે, જે ભારતને આજની જે જરૂરત છે એન્ટરપ્રિનરશિપ એટલે કે જે ઉદ્યોજક ઊભા કરવા માટે, કારણ કે જે જોબ સીકર ઘણા છે જેને જોબ જોઈતી હોય, પણ જોબ ક્રિએટર આપણે ઊભા કરવાના છે. એટલે આવી સંસ્થાઓ જે Entrepreneurship Development Institute of India જેવી સંસ્થાઓ ભારતમાં બહુ જ જરૂરી છે અને જે સ્નાતકો છે આગળ જઈને ઘણા સારા ઉદ્યોજક બનશે અને નવી નવી જોબ્સ ક્રિએટ કરશે પોતાના માટે પણ અને પોતાના જે એમ્પ્લોઈઝ હશે એમના માટે પણ. એટલા માટે જ આવી ઇન્સ્ટિટ્યૂટ જે ગુજરાતમાં અમદાવાદમાં આવેલી છે એ અમદાવાદ માટે બી એક મહત્ત્વની વાત છે અને એક લ્હાવો છે કે જે બી સ્ટુડન્ટ્સને લાગતું હોય કે મારે આગળ જઈને એન્ટરપ્રિનરશિપ એટલે કે ઉદ્યોજક બનવા માટેનો અભ્યાસ કરવો છે, એ આવી વર્લ્ડમાં બેસ્ટ ગણાતી એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થામાં અમદાવાદમાં આવીને ભણી શકે છે. ગુજરાતી વિદ્યાર્થીઓ માટે ખાસ આગવી તક છે, કારણ કે ઘણીવાર આપણને આઈઆઈટી, આઈઆઈએમ વિશે ખબર હોય છે, પણ આવી જે સ્પેશિયાલિટી ઇન્સ્ટિટ્યૂટ હોય છે એના વિશે આપણને ખબર હોતી નથી. તો આ એક અલગ તરીકેનો અભ્યાસક્રમ છે.